કચરા અંદર આપણે કાંસકો છે યા એવી ઘન વસ્તુઓ જે સૂકી છે એ બધી સૂકા કચરાની અંદર આવે છે, એ આપણે વાદળી કલરના ડબ્બાની અંદર આપણે નાખવાની છે. ભીનો કચરો એ એવો છે કે જે આપણે ખોરાક હોય છે, હોટલનો વેસ્ટ હોય છે, યા આપણે જે શાકભાજી, ફળ ફળાદી આપણે જે ખાઈએ છીએ એને કહેવાય છે કે ભીનો કચરો. એ આપણે ગ્રીન કલરના એટલે કે લીલા કલરના ડબ્બાની અંદર આપણે નાખવાની હોય છે. અને ઇલેક્ટ્રોનિક વેસ્ટ, જે આપણા મોબાઈલ હોય છે, વાયર હોય છે, ચાર્જર્સ હોય છે, યા કોઈ પણ મોબાઈલની બેટરી હોય છે, ચિપ્સ હોય છે, આ બધા ઇલેક્ટ્રોનિક જે સાધનો હોય છે એને ઈ વેસ્ટ કહેવામાં આવે છે. એને આપણે કાળા કલરના ડબ્બાની અંદર રાખવાની હોય છે. અને સૌથી છેલ્લે આવે છે જોખમી કચરો, હાનિકારક કચરો જે હોય, જેમાં હોય છે કે સેનિટરી વેસ્ટ. આપણે જ્યાં ઘરે નાના બાળકો હોય છે એમના માટે આપણે સેનિટરી પેડ્સ આપણે યુઝ કરીએ છીએ. પછી જે દવાઓનો કચરો છે એ અલગ, એની સિવાય એ જે બધો છે એ હઝાર્ડસ વેસ્ટ કહેવાય છે, એને આપણે લાલ કલરના ડબ્બાની અંદર આપણે નાખવાનો હોય છે. હવે આપણા ઘરે સપોઝ કે આવા અલગ અલગ કલરના ડબ્બા નથી, પણ આપણે શું કરી શકીએ છીએ, નાના કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બા રાખીને એની ઉપર આપણે આ ટાઈપથી સૂકો કચરો, ત્યાં છે ઈ વેસ્ટ, અને ભીનો કચરોને હઝાર્ડસ વેસ્ટ, આવું આપણે લખીને રાખી શકીએ છીએ. આપણે વધારે અગર કચરો ના છૂટો કરી શકીએ, પણ એટલીસ્ટ આપણે સૂકો કચરો ને ભીનો કચરો તો આપણે અલગ કરીએ જ. દરેકના ઘરે છે આપણે કચરાની ગાડી સમયસર આવી રહી છે. અત્યારે આપણે જે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની જે ચાલી રહ્યું છે, આપણે પ્રાઇવેટ એજન્સીને પણ આપ્યું છે અને દરરોજ કચરાની ગાડી આપણા ત્યાં ઘરે આવી રહી છે, બરાબર? તો આપણે સૂકો કચરો અને ભીનો કચરો આપણે અલગ રાખીએ. એ જો આપણે અલગ રાખીશું તો જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ આપણો જે પ્લાન્ટ છે ત્યાં આગળ એ જશે અને ત્યાં આગળ જઈને સારી રીતે અલગીકરણ થઈને આપણને એના સારા એવા ફાયદા મળશે. એટલા માટે આપણે શપથ લઈએ, આપણે એવું ધ્યાન રાખીએ કે આપણે કચરો વાળતી સમયે તમે સફાઈ કર્મચારી છો યા તમે તમારા પોતાના ઘરે છો, તમે કચરાને અલગ રાખો. આટલું જ હું તમને કહેવા માંગીશ. તો આપણે અહીંયા આગળ કે સ્વચ્છતાની